જો આ ગામડામાં આવી શોપ છે, ફાર્મ શોપ, વધારે ડોગ ફૂડ જ જરૂર. જો આ પંખીડાને રાખવાના તો બધા હોય જ લગભગ. જો લે, કેવું મસ્ત છે. લોકો હે ને પંખીડાનું બધાનું બહુ ધ્યાન રાખે ને જો આ કેવા મસ્ત મસ્ત બધા રાખ્યા. આ બધા એની આ રીતના જ આ ખવડાવે.
You like this shop?
Yeah, I'm I'm coming sometime.
Oh, what have you got?
Yeah.
Birds or oh,
Oh, but not my prop. Uh, just I I feel I feel just yeah.
not wild birds. Yeah, the wild ones. Yeah.
Everyone coming and just uh, eating food.
Well, you stick it.
This one this one is small small bird એરિયો હે.
Fat balls. Yeah.
ચારે બાજુ આ રીતના જંગલ જંગલ જેવું જ છે, ઝાડવા મોટા મોટા હે. જો કી બાકી બાકી જોરદાર હે. આપણે હવે ગા એમેઝોન કઈ બી કરી લીધા એટલા હે, એલી સિક્સના હે બધા, અને બધા લોડ કરે ને મસ્ત જાહે બધા. આ રીતના હોય એમેઝોનના પાર્સલ, આ બધા લોડ કરે આ બાજુ. વેધર કહીએ તો આજ જોર જોરદાર હે, બહુ મસ્ત હે. ટ્વેન્ટી ફોર એમેઝોનના કરી લીધા પાર્સલ, આ બાજુ દેખાતા છે તમને. અને વેધરનું કહીએ તો આજ જોરદાર હે, ગરમી ટ્વેન્ટી ફોર ડિગ્રી હે, દેખાતું અહીંયા કે નહીં ખબર નહીં, ટ્વેન્ટી ફોર ડિગ્રી હે. એવા આવું જ રહે વેધર લગભગ, કી કે સમર સ્ટાર્ટ થઈ ગયો અને મસ્ત મસ્ત બધા લીલા સમ ઝાડવાન થવા માંડ્યા. જો રામ રામ સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ હર. બધા મજામાં છે? ભગવાન માતાજી બધાની રક્ષા કરે. એમેઝોનમાં આવ્યા અને આજ પહેલી તારીખ છે, માતાજી માં લીરબાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા હે આજે, કાલે અને ત્રણ તારીખ, એક બે ને ત્રણ તારીખ, હિન્દુ મંદિર લેસ્ટર. તો કોઈ ને જવું હોય, લાભ લેવો હોય તો લે શકો. બધાને અઢારે વરણને આવવાની છૂટ છે. અને માતાજી લીરબાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા અને ઘણા બધા પ્રોગ્રામો રાખેલ છે. કાલે એટલે કે બીજી તારીખે સાંજે આઠ વાગ્યા પછી મેરના બહેનોના ગરબા છે અને રાસ છે અને દાંડિયા રાસ છે, જે મેરના ટ્રેડિશનલ રાસ કહેવાય એ દાંડિયા રાસ છે. અને નિલેશભાઈ ચાર તારીખે રવિવારે આથી નીકળી જાય છે, તો કોઈને દર્શન કરવા જવું હોય માતાજીનું તો રાજુભાઈને ઘેર છે. અને ચાર તારીખે એ આથી નીકળે નિલેશભાઈ, એની આગળની સફર માતાજીની આગલા રીતે સંપૂર્ણ થાય અને એના ભેગા રહીએ. પહેલું પાર્સલ આવે ગયું, સ્ટાર્ટિંગ કરી દીધું અને મસ્ત ગામડાના આવ્યા, મસ્ત જોરદાર આ રીતના હે ને ગામડું હે જોરદાર, લીનફોર્ડ ગામ છે, મસ્ત હે આજ વેધર. પેલું પાર્સલ હે સો ને આડત્રીસ નંબરનું. હાલો ગોતીએ અને દઈએ પછી. આવું કંઈક છે, જોરદાર ગામડું હે બાકી, મસ્ત મસ્ત. તો સો ચોવીસ એકસો બાવીસ આ ઘર છે કદાચ. આવું કંઈક છે. વેધર મસ્ત એટલે આજ મજા આવે પાર્સલની. પાછું હરખું દે નીકળી જવાનું. તો આ રીતના હે કંઈક ગામડું જોરદાર છે અને એકદમ મસ્ત ક્વાઇટ જગ્યા છે, ત્યારે એકદમ ખુલ્લું ખુલ્લું છે. જો હાલો તો પાછું બતાવતો રહે થોડું થોડું. આ જો બધા રખડતા હોય આ રીતના, તડકો હોય, આજ વેધર સારું હોય. આવા કંઈક ગામડા હે આ બાજુ. તો આપણે પાર્સલ દેવા જઈએ, કમ ફોલો મી. તો આ રીતના પાર્સલ લઈ લેવાનું અને આ રીતના જો આ ઘર છે, આગળ જ છે ઘર, અને જો અહીંયા છે ઘર, તો આપણે દેતા આવીએ. સત્તાવન નંબર છે.
હે તું તો બરડા ડુંગરે બેઠી આય, મારી વિંજવાસણ માવડી. હે તને ને નમણું કરે છે તારા બાળ, મારી વિંજવાસણ માવડી. હે તારું રે નામ લઈ જગ મારે ફરતો, તારું રે નામ લઈ ડગલા રે ભરતો, હે તું તો ભેડી રે.
અને વાં ઘર હતું, તો આ રીતના દેવાનું હોય પાર્સલ અને દીધા રાખવાના. અને મસ્ત વેધર છે, જોરદાર ગામડું છે અને માણસ હે હારા બધે. હાલો તો દઈએ નેક્સ્ટ પાર્સલ. આ કંઈક ફાર્મ જેવું હે, કુક ફાર્મ, કુક્સ ફાર્મ. જો ફોર્કલિફ્ટ હલાવે ઓલો ભાઈ, અને જો લેડીઝ આવી મસ્ત લેવા. જો આ ગામડામાં આવી શોપ છે, ફાર્મ શોપ, વધારે ડોગ ફૂડ જ જડે. જો આ પંખીડાને રાખવાના તો બધા હોય જ લગભગ. જો લે કેવું મસ્ત છે. આમાં ઓલું ફીડ કરી દઈએ અને ટ્વેન્ટી નાઇન પાઉન્ડ છે. આમાંથી નાખવાનું હોય આમાં દાણા, અને પછી આ રીતના શેકલાને ખાતા હોય. આ એવું જ છે બધાય. જો લે આ મસ્ત મસ્ત છે. જો આ કેવું છે જોરદાર.
If there's any left, because people might have took the small bags and got their big bags, I'm not sure.
This is a chill, uh, feed, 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 bird feed.
Yeah, bird feed, yeah, yeah.
Okay, okay. How much is this?
We should have the nine nine, yeah, yeah.
Uh, yeah, twenty-nine. All right, okay.
Uh, chick, yeah, we've got little bags, two kilo like that. Until tomorrow we get, but our big bags are twenty kilo.
ઘણા બધા છે. જો આ રહ્યા અહીં પણ છે ને જો આ બધા છે ને મસ્ત મસ્ત.
Depends how many chicks you've got. Oh yeah, you don't want a twenty kilo though, do you? No. You don't need many trees.
આમાં ફીડ કરી દેવાનું પંખીડાને. જો હું તમને કહેતો હતો ને, એ પહેલાં કહેતો હતો કે આ લોકો છે ને પંખીડાનું નું બધાનું બહુ ધ્યાન રાખે ને. જો આ કેવા મસ્ત મસ્ત બધા રાખ્યા. આ બધા એની આ રીતના જ આ ખવડાવે. આ છે મૂળ તો અનાજ જ, ઘઉં ને ઈ જ છે, પણ આ રીતના આ લોકો એકદમ પ્રોપર ફીડ જ જી પંખીડા ખાઈને એના ઉપર જ આ આપે ને આમાં કંઈ ને જો આ બી ને એવું બધું જ છે. Hello sir, you right?
I thought you were talking, I thought you were talking to me.
It's nice, nice. It's a nice, nice shop, isn't it?
Yeah.
Yeah. I like, I like. I come sometime here. I come this parcel here.
Oh, I see.
<laughs> Yeah. But I like nice this.
Oh, I only just live round the corner, so I'm always coming here.
Oh, you live here.
Yeah, well, not here, but I mean round the corner.
<laughs> Round the corner.
<laughs> Yeah.
Okay, okay, yeah. Nice, isn't it? આપણી લેસ્ટર કરતા આ બધી વસ્તુ જડે છે.
મોટી શોપ છે, દુકાન જબરજસ્ત. ને બધું જડે છે આ રીતના પંખીડાને ડોગ ને બધું એનું જ છે. જો આ બધા વસ્તુ જડે. અને આ દુકાન છે, આ દુકાનની માલિક. Thank you love, thank you, bye bye. બહુ મોટી છે. ઓકે સર, આવી ગઈ છે દુકાન હાઈ ક્લાસ જોરદાર. ગામડામાં હે મસ્ત મસ્ત, જો કેવું એકદમ નાઇસ. અને આ બાજુ ફાર્મ છે, ખેત બધા ગાયું રાખે. અને આ દુકાનનું નામ છે કુક્સ ફાર્મ શોપ. ને આવું મસ્ત રોડને કાંઠે છે, તો આવવું હોય તો આવજો કોઈને. આ બધું પંખીડાના બધા જડે વસ્તુ, જોરદાર હાઈ ક્લાસ છે. અને થોડુંક આ ગામડામાં હોય એટલે થોડીક મોંઘી હોય, બાકી બધું મસ્ત મસ્ત એકદમ ખુલ્લી જગ્યા છે. અને આ રોડને કાંઠે જ છે, એલી સિક્સમાં છે. આ શોપનું નામ નાખ્યું એટલે આવી જશે તમને. This guy live here. I like man, I like this shop.
Eh? You like this shop?
Yeah, I'm I'm coming sometime.
Oh, what have you got?
Yeah.
Birds or oh,
Oh, but not my prop. Uh, just I I feel I feel just yeah.
not wild birds. Yeah, you got the wild ones. Yeah.
Everyone coming and just uh, eating food.
So you stick it, fat balls.
This one, this one is small small bird, isn't it?
Yeah.
Okay.
Yeah.
You have a uh, the the house, bird house. When you feel you feel this one in the
Uh, oh, I'll put them in the um, uh, special containers.
the uh, the stick one, a special container.
You've got, yeah, you put fat balls in and you put the seed in and the birds just come.
All right. Yeah, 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 yeah. I like, man. Respect.
Yeah.
Yeah. What's your name, sir?
Dick, yeah, where, where do you live?
Thank you. Nice to meet you. I'm living Leicester.
Oh, I see.
Say Ram Ram.
And?
Ram Ram.
Oh, right.
Have a good day, yeah?
<laughs> Okay.
Thank you, sir. Nice to meet you. Sorry?
If you want to know what the bird, do you, do you know what birds you hear?
Yeah.
If not, you just get it on your phone and you get the Merlin app and it tells you, you listen to a bird and then and you and you get it on here.
I, yeah. Yeah. Okay. Okay.
So here we are, you see Merlin, and then you see, um, there's no birds at the moment because it's midday.
Okay. જો બાકી શેના જંગલ વિસ્તાર, ચારે બાજુ આ રીતના જંગલ જંગલ જેવું જ છે. ઝાડવા મોટા મોટા હે. જો કી બાકી આ રીતના પાર્સલ દેતા હોય. અને આ જો ઘર આવ્યું, આ પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી છે. અને જો આ બાજુ બધું આ મોટું જંગલ જેવો વિસ્તાર છે અને આ એનું ઘર છે. જો એટલે આ કેવું મસ્ત ઘર છે. આ રીતનું પાર્સલ નાખી દેવાનું આવી જગ્યા હોય તો, ઝીણકા હોય તો આમાં નાખી દેવાનું, નકર પછી. ને આવું કંઈક ઘર છે જોરદાર મસ્ત. જો આ એના ઉપર એવું હતું નાખે કે એ ઠંડી ઓછી લાગે અને ગરમી ઓછી થાય. આ રીતના માથે આવી જો ડિઝાઇન હોય, મતલબ ઘર આવા હોય જૂના જમાનાના જૂનવાણી. અને આવું કંઈક ગામ છે. જો આ ફૂલડા કેવા મસ્ત છે અટાણે, આ ફૂલડા આવા ચાલુ થઈ જાય એવું ઉગવા જોરદાર. ને આવું કંઈક ગામડું છે મસ્ત મસ્ત.
Oh.
This is all yours, હે ને?
Yeah.
Good, good. Which is who's the name for this village?
Newtown Linford.
New Town.
Newtown Linford.
Linford. Okay, okay. Okay, love.
Okay.
See you then, yeah?
Thank you.
Thank you. હા, અને દીધું પાર્સલ. આ રીતના બધા એકલા રીતે. જો આ કેવું મસ્ત છે, એકદમ જોરદાર છે ઇંગ્લેન્ડનો. અને અહીંયા દેવાનું છે. જો આવા મકાનો છે જોરદાર, ક્યાંક ક્યાંક સારા મકાન હોય અને ક્યાંક ક્યાંક ઓલા હોય, એવું કંઈક છે. ને એવું ગામડું જોરદાર મસ્ત મસ્ત. અને આ ઇંગ્લેન્ડ છે, આવું કંઈક છે. હા, જો આ કામ હાલે બધું આ બાજુ. અને જો આવા કંઈક દોડવા જે જો આ મસ્તી ના દોડવા આવા નીકળે. જો જો લે જા હે આવો. આ ઝાડવામાં આવું થાય. આ બધા છે ને મસ્ત ગોરિયા છે ને, આને ઓલું કરતા હોય. અને જો આવા ઝાડવા છે જોરદાર મસ્ત. હરણિયું હોય જો, અને અંદર કેવું મસ્ત છે, લાકડાનું બનાવેલ છે, સ્ટીકનું. આવી સ્ટીક હોય એનું બનાવેલ છે હરણિયું. કેમ બાકી છે જોરદાર. ઝાડવું જો કેવું છે મસ્ત મસ્ત. ઓહ, આ રીતના હે મસ્ત મસ્ત. આ બાજુ જો બધું જંગલ જેવું જ છે એકદમ જોરદાર. જા આ બધું હાવ જંગલ જેવું જ છે અને ગામડું હે ને બહુ મસ્ત હે જોરદાર. આ કંઈક છે પબ છે, રેસ્ટોરન્ટ ને પબ બે છે. અને જાઓ પાર્કિંગની જગ્યા પણ બહુ મસ્ત હે. ને આ પબ છે. અટાણે ગરમી છે, તડકો તો બહાર બધા બેહે ને એન્જોય કરતા હોય જોરદાર. જો લ્યો આવી રીતના હે પબ. તડકાનો ગરમીના બિયર બિયર મારતા હોય મસ્ત મસ્ત. અને આ આ એનું પાર્કિંગ છે જબરજસ્ત. લિનફોર્ડ ગામ છે, લિનફોર્ડ ન્યૂ ટાઉન લિનફોર્ડ એલી સિક્સમાં હે. એરિયો અલગ અલગ હોય બટ મસ્ત વેધર હે. ચોવીસ પચીસ ડિગ્રી હે. આવું કારક જ હોય એ લગભગ વાંધો નહીં આવે, સમર હે એટલી રહી હે. અને પબ ને રેસ્ટોરન્ટ ને જો આ રીતના બધા એન્જોય કરતા હોય. તો જો આમ મસ્ત મસ્ત બેઠા ઓટા ઉપર, યુકેના ઓટા ઉપર, અને મસ્ત ડિલિવરી કરીએ. ને આ બાજુ ઘરમાં આવ્યા હતા ડિલિવરી દેવા, અને આ ઓટો જોયો તો મસ્ત મજા આવી જાય એકદમ ઠરે. ને જો આ કંઈક રોડનો કાંઠો હે અને આ રીતના હે વેધર આજ જોરદાર, તડકો ને ગરમી ને. હાલો તો પાર્સલ દઈએ, શરૂઆત થોડીક બાકી છે, જે ઘણા બધા બાકી છે. I think અડધી ગાડી ભરી લગભગ છે, એટલા બાકી છે આ રીતના હે. અને આ થોડાક પડ્યા પાસે. અને આવું કંઈક છે મસ્ત મસ્ત વેધર ને તડકો ને ગરમી ને. ને આ રોડનો કાંઠો છે. ને જા આ ઓટલો તમને કહેતો હતો ને, જા આ ઓટલો છે. આ ઓટલા ઉપર જો બેહવાની મજા આવે. જા આ ઓટલો છે જોરદાર, ને આ મસ્ત ઝાડવું હીરું છે. હાલો તો દે દઈએ બીજા પાર્સલ. અને જા ઝાડવું જોરદાર, ફૂલડાન કી હે. બાકી કૂતરા તો લગભગ હોય જ આમ. આ રીતના જો બધા આટલું જોરદાર બધા. આવું કી ઘર છે આ રોડને કાંઠે. અને જો લ્યો કી મસ્ત મસ્ત હે જગ્યા, જોરદાર. હા, હું જંગલ જંગલ વાળો જ એરિયો હે, જોરદાર. જોઈ લ્યો, આ જંગલ જ છે આ બાજુ, ને આ બાજુ બધા આ ઘર હે અને આ બધું જંગલ છે. કેવો મસ્ત અટાણે તડકો હે, સમજી લ્યો કે ઇન્ડિયાની ફોર્ટી ફાઈવ ડિગ્રી જેવું હે. સબસ્ટેશન, લાઇટનું પાવરનું સબ સબસ્ટેશન છે ને, જો કેવા આવી જંગલ સાઈડમાં જ છે. આ રીતના રોડનો કાંઠો છે ને આ બધા એરિયો બહુ મસ્ત હે, જોરદાર ઠંડક વરે હવે એકદમ. ખાલી ઊભા હોય તો જો આ મકાનો કેવા મસ્ત મોટા મોટા હે. અને આજનો રોટો મસ્ત વાગ્યા અટાણે ત્રણ ને પાંચ મિનિટ. તો કારક ઈજી રહીએ આજ, હાવ ઈજી ઉતાર. દોઢ એક ને પંદરની ચાલુ કર્યું હતું તો બે ને પાંચ, એટલે બે કલાકના અંદર પૂરા થઈ ગયા. હા, ચાર કલાકના ઉતા. હાલો તો પાછું કંઈક લઈને આવ્યું. જય માતાજી, જય હિન્દ, જય ભારત, જય શ્રી રામ.